તો આજે હું તમને બતાવીશ કોટન સાડી જે ગુજરાતની અંદર બહુ વધારે ચાલી રહી છે. ફક્ત 140 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. આ જેટલા પણ કલેક્શન છે બધા તમને ટોટલી મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળે છે. 8 પીસનો સેટ છે, 4 પીસ, 3 પીસ કાં તો છેલ્લે તમને 6 પીસનો પણ સેટ મળી જશે. સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો ચાલો, શિયાળાની ઋતુ તો છે જ, પણ હવે તો આવવાની છે ગરમીની ઋતુ, એટલે કે મોસ્ટ ઓફલી સમરની અંદર કયું મટીરિયલ ચાલે છે? કોટન. તો આજે હું તમને બતાવીશ કોટન સાડી જે ગુજરાતની અંદર બહુ વધારે ચાલી રહી છે અને આ સાડી એટલી પ્રખ્યાત છે કે લોકોને કહે ને કે ડબલ પૈસા આપીને પણ લેવા તૈયાર છે, કારણ કે આ મટીરિયલ છે પ્યોર કોટનનું. હવે આની અંદરના જે સેગમેન્ટ છે આપણે ફક્ત 140 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, જેની અંદર ફર્સ્ટ સાડી જે હું તમારી સાથે શેર કરું છું આ તમને મળશે હેવી કોટનમાં. આની અંદર તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની તમને અહીંયા આપણે ઝરી કોન્સેપ્ટ મળી જાય છે. ચારે તરફની જે લેસ બોર્ડર છે એ પણ તમે જોઈ શકો છો. અહીંયા ચારે તરફ તમને આખા 6.5 મીટરની સાડીમાં લેસ બોર્ડર મળી જશે. તો આને પ્રોપર હું નીચે રાખીને બતાવી દઉં આનું કલર શું છે, આની ડિઝાઇન શું છે. તો અહીંયા તમે જે રીતના જોઈ શકો છો પ્રોપર મહેંદી ગ્રીન કલર છે. હવે આવા આની અંદર બીજા 3 કલર છે, આને ગણીને 4, એટલે કે 4 કલર તમને અલગ અલગ મળી રહી છે. આના કટ તમને મેં કહી દીધેલો તો પ્રોપર કટ આવશે, વિથ બ્લાઉઝ ને વિધાઉટ બ્લાઉઝ બે રીતના આપણી પાસે સાડી અવેલેબલ છે. પછી એના પછીનું જે કલેક્શન્સ આવે છે એ તમને રેડ કલરમાં મળી જશે. લાલ કલર બહુ શુભ માનવામાં આવે છે અને લાલ કલર જ માર્કેટમાં બહુ ધૂમ મચાવે છે. તો આની અંદર તમે જોશો તો એમ્બ્રોઇડરી છે, બ્લુ કલર, ગ્રીન કલર અને સિરોસ્કી ડાયમંડથી આખી કોટન સાડી બનાવી છે. અને આની અંદર હું તમને બતાવી દઉં, જો પલ્લુ છે ને, પલ્લુમાં તમને આવો વર્ક મળશે, પણ ઓલ ઓવર સાડીની અંદર આપણે જોવા જઈએ જે રીતના કે આપણે પાટલી લઈએ ત્યાં સુધી, તો ત્યાં તમને કંઈક આ ટાઈપના છૂટા છૂટા ફ્લાવર જોવા મળી જશે. આ સાડી શિયાળામાં ખૂબ જ વધારે ચાલશે. હવે આ સાડી કેવી છે કે લગ્ન પ્રસંગની સિઝનમાં પહેરવા માટે બેસ્ટ છે, એમ ગરમી પણ નહીં લાગે અને સાડીની સારી પણ દેખાય. એમ તો આપણી પાસે 140થી સ્ટાર્ટ થાય છે, પણ આ ટાઈપની સાડીની અંદર તમે વધારે પડતું માર્જિન પણ લઈ શકો છો, કારણ કે આ જેટલા પણ કલેક્શન છે બધા તમને ટોટલી મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળે છે. એટલે કે ચિંતા કરવાની જરૂર નથી, જે પણ રહી છે બધું તમને અહીંયા મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળશે. તમારા અને અમારા વચ્ચે કોઈ પણ મીડિયસ નથી. ચાલો તો નેક્સ્ટ કલેક્શન હવે જે બતાવીશ એ તમને હું લાઇટ પર્પલ કલરનું બતાવીશ. આ જો, મેં પર્સનલી કહેવા જાઉં તો મને આ ટાઈપની જે ઝાલર હોય ને એ ટાઈપની સાડી વધારે ગમે ને મોસ્ટ ઓફલી ગર્લ્સને એવી સાડી ગમતી હોય છે, આ ટાઈપની કંઈક પલ્લુમાં ડિઝાઇન હોય. હવે આમાં કેવું છે, એમ્બ્રોઇડરી લીધી છે બ્લેક કલરની ને વચ્ચેની તરફમાં સ્ટોન વર્ક રાખ્યા છે. 4 પીસનો સેટ આવશે, એકદમ સરસ મજાનો કેટલોગ છે, લઈ લેજો, ગેરંટી સાથે કહું છું, નહીં તો પછતાશો, કારણ કે આ ટાઈપની સાડી મળવી બહુ મુશ્કેલ છે. 550નો કટ છે, એટલે કે વિથ બ્લાઉઝ કાં તો વિધાઉટ બ્લાઉઝની આ સાડી છે. જો 550 છે તો એની સાથે અલગથી બ્લાઉઝ પીસ હોઈ શકે છે, કારણ કે આપણે મોસ્ટ ઓફલી કોટન સાડીની અંદર અલગથી આપણે બ્લાઉઝ પીસ આપીએ છીએ અંદરની તરફમાં કટ પીસમાં.
હવે આ તમે જુઓ, એકદમ સરસ એવું લીંબુ યલો કલર તમને મળી જાય છે, લેમન યલો કલર, જ્યાં તમને એટ્રેક્ટિવ ફ્લાવર પેટર્ન મળે છે. અગેન 4 પીસનો સેટ છે. આપણે એવું નથી કે બહુ વધારે આપણે ક્વોન્ટિટી રાખીએ છીએ કે પછી બહુ લો ક્વોલિટી આપીએ છીએ, એવું કંઈ જ નથી. તમને અહીંયા અજમેરા ફેશન બેસ્ટ ક્વોલિટી સાથે બેસ્ટ ક્વોન્ટિટી પણ આપશે. હવે આપણે આની વાત કરીએ કોટન સાડીની, તો કોટન સાડીમાં લાસ્ટ ટુ લાસ્ટ 8 પીસનો સેટ છે. 4 પીસ, 3 પીસ કાં તો છેલ્લે તમને 6 પીસનો પણ સેટ મળી જશે, બરાબર? હવે નારંગી કલરની જે સાડી તમારી સાથે શેર કરવા જઈ રહી છું એ તમે જોઈ શકો છો અહીંયા. હવે આની અંદર કઈ રીતની એમ્બ્રોઇડરી લીધી છે, મશીન એમ્બ્રોઇડરી, જે તમને પિંક કલર અને ગ્રીન કલરને જોઈન્ટ થતા બતાવે છે. અને અહીંયા પણ તમે જોશો તો એકદમ સરસ મજાનું તમને અહીંયા સિરોસ્કી ડાયમંડ મળી જશે. અગેન 4 પીસનો સેટ રહેવાનો છે. આ જો, આ કોટન સાડીનો ઓલ ઓવર જે લુક છે એ કંઈક આ પ્રમાણેનો છે, જેની અંદર તમને ચારેય તરફ આ પ્રમાણેની એમ્બ્રોઇડરી મળી જશે. દેન એના પછીના જે કલેક્શન્સ છે, હવે એક પ્રિન્ટેડ સાડી બતાવી દઈશ. આ 140 રૂપિયાની મળી જશે તમને. 140 રૂપિયાવાળું સેમ્પલ મેં ફાઇનલી તમારી સામે મૂક્યું છે, તમે જોઈ શકો છો. એવું નથી કે 140માં આપે તો પહેરવા લાયક નથી. માર્કેટમાં 300, 400, 350 સુધીમાં આરામથી આ કોટન સાડી વેચાઈ જાય છે. કાં તો તમને લગ્ન પ્રસંગમાં કોઈને સાડી આપવા લેવા માટે જોતી હોય તો પણ તમારી માટે બેસ્ટ કલેક્શન છે. બાકી આપણી પાસે એવા એવા કલેક્શન્સ છે જે તમે માર્કેટમાં શોધો ને તોય તમને આ પ્રાઇસમાં નહીં મળી શકે. જેટના કે આ સાડી જોઈ લો, એકદમ યુનિક અલગ કલર છે, 4 પીસનો સેટ છે. કોપી સોફ્ટ કરીને કેટલોગનું નામ છે, જ્યાં તમે જોઈ શકો છો કંઈક આ પ્રમાણેનું તમને સિરોસ્કી ડાયમંડ મળી જશે. ગોલ્ડન અને સિલ્વર કલરનું તમને અહીંયા પ્રોપરલી વર્ક મળી રહે છે. તો દર્શકો, આ ટાઈપના હજુ કલેક્શન જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તો હું પ્રિયંકા ફરી એકવાર મળીશ નવા લેટેસ્ટ કલેક્શન, નવા વિડીયો સાથે. ત્યાં સુધી લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.